હાય ગાઈસ, આજ તો મેં આવી ગયા હતા મેળામાં રખડવા અને હાલો આગળ આપણા બ્લોકમાં તમે આખો તમને સીન દેખાડી દે કે આખા બ્લોકમાં આપણે હું કર્યું છે ને હું નથી કરી, જોતા રહેજા કન્ટિન્યુ.
હેલો ગાઈસ, મારા લોંગ વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ કે આજ તો રમઝાનનો પહેલો રવિવાર હતો, પહેલો હું સોરી છેલ્લો રવિવાર હતો ને આપણે જાય છે વિડીયો ઉતારવા. કેમ કે છેલ્લો રવિવાર હતો, રવિવાર તો આવશે તો ખરી છેલ્લો રવિવાર, ને આપણે જાય છે છેલ્લો રવિવારનો વિડીયો ઉતારવા રમઝાન શરીફનો. નાલો તમે જોયા રહેજો નેક્સ્ટ વિડીયોમાં. ના આવી આપણો ભાઈ ભેગો આવે છે. ગાઈસ આવી ગયા છે બજારમાં. હાલો તમને બજારનું લોકેશન દેખાડું કે ટ્રાફિક અહીંયાથી ને એવું ચાલુ થઈ ગયો. કેમ કે એક હાથે ગાડી, એક હાથે મોબાઈલ છે, તમે જોઈ શકો છો. તો ભાઈ છે ને આવવામાં એટલે કે શરમાય છે, કેમ કે એ બધા ધતિંગ સારા છે. હાલ આપણે જાય. આ બજાર આવી ગઈ છે. આ જોઈ લો, ચીપ્સ બીપ્સ ચાલુ જ છે બધી, કેમ કે એ ખુલવાની વાર છે, બધી તૈયારી થઈ છે. જો ગાંડો ગાંડો, તમને બજારનું લોકેશન દેખાડો, એમાં ગીત જોઈન્ટ કરી દઉં છું, તમે જોતા રહેજો. તમે લોકેશન ગાઈસ, અમે બે ભાઈ પાછા બીજી લોકેશન પાસે નીકળી ગયા છે. અમે પાછા હાલો વિડીયો ઉતારી આવી. ત્યાં બધું એવું જ બધી વસ્તુ છે, ત્યાં અમુક વિડીયો ઉતારશું, કેમ કે અહીંયા બધું ફ્રૂટ વગેરે તો બધું મળે છે. કન્ટિન્યુ.
ગાઈસ, બીજા લોકેશનમાંથી આવી જ ગયા છે. હાલો તમને બી હવે બધું અહીંયા લોકેશન બનાવી દઈ, કન્ટિન્યુ.
તો ના બીજો કલર તો ના બીજો રાડો મેકઅપ કરી ઈતો ના બીજા યાદ આવડા બાકી જો બીજા યાદ આવડા બાકી જાણે. અરે ઈતો જાતો ઇમે દેખાતા નથી. ઘરે ગીની વિદ્યા ને ઘરવાળીએ દુકડા કીધી. ઈ વાંધો.
જે ચોકમાં આવી ગયા છે અહીંયા તમને એકદમ ધનુષાપીની દરગાહ ને બધી ફરસાણ હોય ને એનો તમને વિડીયો દેખાડતો, કેમ કે અમે લોકો વિડીયોમાં નાખ્યો જ નથી મેં તમને દેખાડતો. હાલો કન્ટિન્યુ.
અહીંયા બધી ઘણી વસ્તુ મળી જાય, જલેબી, સેવ, મોરી નાળ, લાંબી પૂરી ને તમે આવો મુલાકાત લો ને. અમારા ભાઈ બહેને રોજુ લાગી ગયું છે ને હાલો આપણે પાછા નીકળી ગયા છે.
બધા ગાઈસ મેળા ભરાય ને એ રોડ છે ઊભો. એટલે અહીંયા મેળો ભરાય છે.
નહીં, આપણે આવશે રાઈતે.
ના, આજ લાઈટ આવવાનું છે. આ ડેલામાં જો મેળો ભરાય છે. સમજી કે આપણા બ્લોકમાં ભેગો છે, કેમ કે મોબાઈલ એનો હોય, આપણી પાસે આઈફોન એને ને આપણે આઈફોન લેવાની છે. નહીં, બહુ બહુ એટલે બહુ વાર લાગે એમ છે. ને આપણે સીધા આવી ગયા છે વન ડે ને, કેમ કે વન ડે ને સોળા લેવા. હાલો તમે કન્ટિન્યુ.
પછી ફાઇનલી આપણે કઈ આવી ગયા વન ટેને સોડા લેવા, કેમ કે આપણે બનાવવાનું છે લીંબુ શરબત. એટલે આપણે અહીંયા સોડા લઈને તો દિવસમાં બહુ ફાંકી બનાવતા હતા, આપણે એ જોતા હતા. અને હાલો આપણે હવે સોડા લઈ લઈને સોડા આવી ગઈ છે ને હવે આપણે સીધા એને સોડા લઈને નીકળી જાય ઘર તરફ.
ગાઈસ, આપણે એને મોહલ્લા કયો કે એરિયો કે એનો સીન ચાલુ નાખો ગલીનો દેખાડો. ગાઈસ, મુના આપણો ભાઈબંધ પેટ્રોલ ભરાવા નીકળી ગયો છે, કેમ કે ગાડીમાં જો આવો પેટ્રોલ જ નથી ગાડીમાં, પેટ્રોલ તો નખાવવું પડે ને. હાલો નીકળી ગયા છે પેટ્રોલ ભરાવા. તમને દેખાડું પેટ્રોલ ક્યાં ભરાવા જઈ નહીં. આપણા બોલે તો આયા બુઝાને પેટ્રોલ ભરાવા તો પૂગી જ ગયા છે. એને ભરાવાનું છે બસો કરોડનું.
બસો કરોડનું, સોરી બસો રૂપિયાનું. જો પેટ્રોલ પંપ આવી ગયું છે. હાલ આપણે પેટ્રોલ ભરાવીને પાછા વિડીયો ચાલુ કરીએ. ગાઈસ, પેટ્રોલ ભરાવીને ફાઇનલી નીકળી ગયા. હવે તમને ઉપલેટાનો નજારો દેખાડો કે ઉપલેટામાં રમજાનમાં કેવો કેવો બધું ચકડોળ છે, બધા મેળા ભરાઈને તમને દેખાડું. કેમ કે આજે આપણી પાસે આઈફોન છે એટલે બાકા ઝીકી જ બોલાવવાની લોપ હે. હું હલાવું છું ગાઈસ, જોઈ લ્યો. લાભ બીજા મેળામાં આવી ગયા. તમે જો આમાં તમને વિડીયોમાં મેં તમને દેખાડી છે. જ્યારે હોય ત્યારે અમારા મદની બાપુ એને મારે રિસાઈને બેઠા હોય છે. જો અને આ જો નાના મોના સબસ્ક્રાઈબર મળી ગયા અમારા, શું કહેવાય, ડેનાના માલિક મદની બાપુ. માલિક છો તમે બાપુ? હોના માલિક. જો આમ પૈસાની પેટી હાથ બાથમાં આપણે બેનો ભાગ ને છેલ્લે.
हरामी हो बेटा।
આજે આવું સર. બાપુના બટેટા હો, ઉપલેટાના ફેમસ બાપુ. અમે તો જો
Sejad બ્લોગને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરતા ભૂલતા નહીં, તમારી વિનંતી છે ભાઈ.
મળી ત્યાંથી આપણો વિડીયો પૂરો કરીશું. બાય.